સુરતની વરાછા માતાવાડી વિસ્તારમાં દેવ વેપારનો ધંધો ચાલી રહ્યો હતો જે હકીકત પોલીસને મળતા રેડ કરવામાં આવી હતી અને ત્યાંથી દેવ વેપાર ચલાવનાર મહિલા અને બે ગ્રાહકોને પકડી પાડી તેમાંથી યૌન શોષણનો ભોગ બનેલ ત્રણ મહિલાઓને મુક્ત કરવામાં આવી હતી સુરત શહેરમાં દેવ વેપારનો ધંધો બેરોકટોક ચાલી રહ્યો છે આજના સમયમાં અનેક વિસ્તારોમાં આ પ્રકારના દેવ વેપાર ચાલી રહ્યા છે ત્યારે વરાછા વિસ્તારમાં પણ દેવ વેપાર ચાલી રહ્યો છે ત્યારે સ્થાનિક લોકો દ્વારા મહિલા હેલ્પલાઇનમાં ફોન કરીને અહીંયા કંઈક ખોટું થઈ રહ્યું છે તેવું જણાવ્યું હતું જેને લઈને મહિલા હેલ્પલાઇન દ્વારા વરાછા પોલીસને જાણ કરવામાં આવી હતી સમગ્ર મામલે વરાછા પોલીસે ટીમ બનાવીને માતાવાડી જૈન મંદિર પાસે રૂજવલ ચેમ્બરમાં દેવ વેપારનો ધંધો ચાલી રહ્યો હતો ત્યાં રેડ કરવામાં આવી હતી અને પોલીસે ત્યાંથી દેવ વેપારમાં ધકેલવામાં આવેલ મહિલાઓ અને એક મહિલા સંચાલકને પકડી પાડી હતી સાથે જ બે ગ્રાહકોને પણ પકડી પાડ્યા હતા પોલીસે ડમી ગ્રાહક મોકલીને સમગ્ર મામલો પર્દાફાશ કર્યો હતો પોલીસે ટ્રાફિક ઇમોરલ એક્ટ હેઠળ તમામની ધરપકડ કરી હતી જેમાં મહિલા સંચાલક નર્સરીન રામચંદ્ર સ્વાઈ પપ્પુ પપ્પુસિંહ રાજપૂત અને ઉત્સવ સોનાણીની ધરપકડ કરવામાં આવી હતી અને દેહ વેપારમાં ધકેલવામાં આવેલ ત્રણ મહિલાઓને મુક્ત કરવામાં આવી હતી